મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
છે હમણાં તો દેખાતા નહીં હમણાં છે.
નેકળવું જ છે ઘણુંય.
હા,
શ્રાવણ બેઠો તાની ત્યાં નો હોય હવે તૂટી પણ કરવાનું છું.
એટલે આમ સરળ નાહો છો એમ, એટલે જ એમ તો નહીં એવું છે એમ.
ઓવે તાર ઓવે બારે મને શ્રાવણ નવ છું. ઓવે
મું કીધું અરે છે અડ્ડે છે જોતો નહીં, પીતે કીધું છે પાડતો નહીં એટલે.
હવે થોડાક દાડા ખૂટે છે, થોડાક દાડા પઠે ને એની ઘરે પેલો મૂકીને બેસ્યું.
હા, ના હોય તો હવે હાકરી પીયો ને દાબ એમ ને.
હવ દાબીન બધું હાટું વાળી દે. તાણી નોહો ચમ થાય ખબર છે?
ઓહે એમ અમારે તો છે શરણ પર નળે છે,
તમે લઈને આયા લાગો છો. શ્રાવણ પાળવો પડે, પાળવો પડે તો ડોશી હારી મળે.
પાળવો તો પડે શરવણ તો.
અમે જે મસ્ત મળી છે તાની.
એ તો સાચી વાત છે એમ તો.
હમણાં તો કોનડો કૂદવા જશે, આવશે કોનડો કૂદીને 10 દાડા પછી.
હા એમ
હવે હું તમે તાર કૂદજો અને હું આ કેમ કૂદ્યો?
એ સાચી વાત છે એમ.
તમને આવડે?
ના, આપણે તો એવું કુદતી આવડતું નહીં, આપણે તો ડાયરેક્ટ ઠેકે જવા જવું હોય.
હોય તો ગાતે બધું આવડે આપણને એવું ને.
હોય
નો ખેતરમાં અમુક કરતો તો ભાઈ, હવે તો થાચો છું લાય અન કંટાળે. એ ભગવાન, તું આપણને તો ઊંઘવા દે. અરે અરે અરે, હાય ઓ શંકુ ઘેરે ત્રાસ છે નો ખેતરમાં ત્રાસ છે, કંટાળ્યા. કોઈ ના પડત ને ચિયો કઢાવા આવશે ખાડામાંથી, પટી જા મનમાં ખાડા ને ખાડા. અસલ ઊંઝા છે નિરુતની, મજા આવી ગઈ. પવન ઠંડો ઠંડો આવે ને, નિરુતની ઘડી ઊંઘ આવું છે મોજથી. અમે ઘરે કંટાળો છે ને વાય કંટાળો.
આ છે ઊંઝા છે. હા, અલ્યા પેલા દાદુભા જેવું નહીં લાગતું?
એવું જ લાગે છે.
અને હારે છે મારા ઊંઝા છે.
શીખે ઊંચા છે પણ
ઘેરથી ડોશી બોલે જ નહીં કે મારીને કાઢ્યા છે.
શીખારે પૂછો ખરા.
હવે દાદુ કે મારા ઊંઝા છે
અલ્યા અલ્યા, ખેતરમાં રેડ પૂરતો તો હાલ આવીને ઊંઝો.
કોના કરતે મોહાણે તો કે અમે નરવા પડ્યા છે
અલ્યા, પણ મોહણીયામાં ઉપયોગ જગ્યા નહીં.
ઘણી છે.
કને કીધું તું જોતો જોવા?
હા, હું તો રોજ વાતો કરું તાન.
હા, એવું કણાથી
ઓય ભગવાન થી
પેલા તું મર, તું તો કદાચ ભગવાન થી વાતો કરતો હશે ને. હું પેલા પાડો લઈને આવ્યો ખબર હમણાં જ, ઈયનથી વાતો કરું છું.
ના હોય
તો હીરા એમ કહેતા હતા જગ્યા જ નહીં. એ
મારા કોન્ટેક્ટ કરાવો કઈ
હવે તો તારા કોન્ટેક્ટ કરવાની જરૂર નહીં, જેમ કે તું પીવીસી થોડો ઓછો પીવું, થોડો વધારે પી, એટલે તારા આજ મેળા કોન્ટેક્ટ થઈ જાય.
તો સરાન ઉતારતે ફૂલે ફૂલ રહું એમ ને કોન્ટેક્ટ થાય ને
હાલે રે. હવે સરાવણ છો નડે તને તો કોન્ટેક્ટ ઓનલાઈન થઈ જાય નાસી.
બસ સ્ટેન્ડ દેશી ચાલુ કરવું છે હવે.
શું કીધું? અરે તું તાર મરાઠી ચાલુ કર.
સારું.
હો, શું કીધું?
હા, હવે
હવે ચો હુડિયા સડ્યા તમે
હું જાતો તો થોડો હમણાં થોડું કોમ હતું કન.
જેમ થોડો હમણાં એવું હતું એમ?
ઓય
બેહો બેહો, તમે બેહો શાંતિથી, બેહો.
બેસ.
પગ બીજા તૂટતા નહીં
ઘણા તૂટે છે પણ શું કરો, સરાવણ નાવું છું.
એવું એવું તું સરાવણ નાય તો એવું જ રહે.
ઓવે હા તો હા તો નહીં
તું ચાલો
ઓ જાય.
કેવા હેડી જવાના તો
ઓ એના બાપનું ભાત લઈને જાય યાર.
એટલે એનું બાનું ભાત તો લઈને જાય જાય, પણ એને મા બાપે કોઈ સંસ્કાર આલ્યા છે? હળવા હેડી તોય
આ જોજો, આ સંસ્કાર કહેવાય?
તાણી આ ચાલ.
અત્યારના છોકરા આવા શું કરવાનું કેજો?
એટલે અહીંયા કાંઈ આ તો કોકની બીજન નડે કે આપણા જેવા નેટ તો રોડ પર હેડ્યા જતા હોય અને આઈને ઠોચી બે હાથ પગ ભાઈ જ નોખી તાણી.
હા શું, અને આપણા જેવા હેડી ના કહેતા હોય નહીં.
જો પણ આ કેવા રવાના ચડ્યા છો કે હાજી ભમ ભમ કરે છે. આ વાયને ભમ જ આલ્યું છે.
વર્તન એક થાપાવા છે,
મારવા તું વરા છે ફેર તો મારું ને રહો કઈ નાખું.
પણ આપણે થાપા છે વળી ઘરવાળા આપણે પેલું કરશે પાછા.
ઈ વાત હાચી.
એટલે અત્યારે તો અત્યારના છોકરાને તો ના બોલાય, ના કહેવાય.
ના બોલે કોકના છોકરાને કશું ના કહેવાય ને.
આપણા છોકરા હોય ને તો ચાલે, કોકના છોકરાને ના કહેવાય.
ચાલે. હા, વાત હાચી છે.
તાની ફક મરતા આપણે શું
ચોક પડશે ભાજી રહી. કેવા
ઓછા હોય એટલા
ઓછા
હેડી છે પણ આ તો
તાણી નરવા પડ્યા છે સો જાતા.
અમે મોહાને નરવા પડે છે કે તાની ફક મરતા.
ઓછો આગળ છું.
આ તો
રાઈડર તો સર આપણે
આવે છે.
આપણે ના છે એક નંબર રાઈડર છો. હવે તો ગાય ગાતા હવે
હવે ગાય ગાય એટલે જીવ અમે 180
એસી એસી તો
80 તો ઓછું નહીં હેડે. હો જ હો
એ અરે એચએફ છે 80 હેડે.
તો જીવ સારું આવે
આપણે હલા ફેર એમડી લાવો.
એમ નહીં, એ જીવ આવે
હા, એકી પા ગોળ ગોળ ધમાડા કરતું જાય.
ના હોય તો હાલ તો જવા દે, પછી આવશે તો પૈસા નહીં આવશે તો ચાલશે.
હતા 160 હેડે.
તો ઘરમાં આપું છે?
ઘર હમું તો ના નહીં આબુ, નહીં આબુ, કંટાળ્યો છું, નહીં આબુ.
હા, હડો ખડો. અમને સાયા નહીં, રોટલા બોટલા બનાવો.
ના, તમારા રોટલા મારે નહીં ખાવા. દારૂડિયાની રોટલા ખાવા લે હું આવું?
તમે ભગત ખરા જ પાછા.
એ ઊભો રે લ્યા, ઊભો રે તું, ઊભો રે, ઊભો રે તું, ઊભો રે તું.
એ બાળભાઈ મરે મરે.
આ ચો કોકને વગાડ છે નડશે આર્યા.
અરે દાદુબા, કોક મરતા આપણે હું
અરે પણ આ ખોટા લેવા ખાવા કોકને વગાડજી.
પણ તમે શું કર સાલું ગાડી ચડી દો, થોક મરતા.
અરે પણ કોકને વગાડી કે
હાસુ છે, પણ હવે આપણે શું કરે કહો?
એને ખબર નહીં પડતી સરતું લોહી છે, ચક ભીડાઈ ત્યાં ખબર છે.
ભીડા એટલે ખબર પડશે, હાથે ખબર પડશે.
અને એને મા બાપ કોઈ કહેતા જ નહીં આ છોકરા ઢઢન ઢઢન કરી
કે તો નહીં તાન તો હવે ના ફરી છે.
મરવા દેતા. બીજું શું નામ તો હેડો આપણે બેઠા છીએ નહીં.
તાની આ સંસ્કાર આયેલા છે.
આવા નવા સંસ્કાર ચાલ્યો.
કોકનું નડી એવા કોઈ
એટલે એ પેલા જો ત્યાંના હરિયા સડ્યા તો ઉલાડ્યા પેલા ડોહા
હા,
પેલા પડ્યા પડ્યા
આ પડાઈ નો અવાજ આવે છે.
હોતા
ઓય હડો હડો, એટલે હટજો. તો હળી કહેતા નહીં.
આ હીરા જ છે ને?
હીરા જ અરે
હા? અલ્યા પેલા બાઈક વાળો જો છે.
આ તો પડ્યો એક તો.
આ તો બે પણ થઈ ગયો છે. હા હા, પણ ઓને તો બ્રેક કેટલી મારી છે દાદુ યા.
અને આ ન્યા.
ઓહો હો યા, ઓને તો છે
ઓહો યા.
અરે આ માજી ગયો તો,
પણ આ ટાયરે ઘસી નાખ્યું છે.
આ માજી ગયો તો હું આપણે નતા કહેતા કે નડશે.
ઓવે ઓવે, એ હાડે હાડે તો હાડ્યો.
અરે
અને આ એ દાદુ દાદુ, આ કાકાનો તો વગ લાગે છે.
કોણ કોણ ઉભો? હા,
કોને લાગે?
આ કાકો રે ને એને તો વગ લાગે મને તો.
અલ્યા પણ ઓના પેલા શેડા જેવો ઝટિયો છે ને હળવો હેડતો હોય તો
પકડો પકડો વાકરો. આ કાકા નોક નહીં,
ક્યાં પાછી રસ્તા
હા,
પેલાનો વખત આ પેલો રે ટોટિયાનો.
તું જો હતો
હું પેલે આમ કેદે જાતો હતો હાઈવે પર.
આ છોકરો કે વગ નહીં, આ પેલા બે પેલાનો તો વગ હતો. આ પેલા નાના કાંઈ કાંઈ હીરા છે યાર.
તો આ ગાય આ બીરેક મારી, આ બીરેક મારી જો ઓ હોય
આ વાનો વાગશે, વાનો વાગશે, વાનો વાગશે. બીજો બીજો ભાગો, બીજો ભાગો, બીજો ભાગો.
અલા મારો પગ કાઢો કર્યા.
ભાઈ
કોના છોકરા છો લ્યા તમે?
પગની બધી
ભલે
સંસ્કાર આલ્યા છે.
મોય પી ગયો ટાયર પી ગયો.
તમારા બાપે તમે સંસ્કાર આલ્યા છે, ખબર પડે છે? મરી જાઓ તો ચેડે શું વચ્ચે તમારું તને કદી આ
હા
ચેન પાડો ચેન.
મર ભેગા કરજે. તારા બાપે ક્યાં છે?
કોણ કોણ ઉભો કરજો, આ છોકરાને ઉભો કરો પેલા બાજુ.
અલ્યા પછી કાકા શું થયું લ્યા?
આ જો કા જો બાઈક થોડ્યું છે કેમ?
અલ્યા કેટલું ભાઈ જો કાકા લોહી લોહી થઈ ગયો લ્યા.
આ નહીં
એટલે બાઈક ઉભું કર, બાઈક ઉભું કર.
છોકરા બાઈક ઉભો કરજે,
પેલા કાકાને વગાડ્યું છે. આ પેડા કાકો તો કાકાને ઉભા કરો.
કાકાનું ઉભા કરજો.
બધા તો ના દવાખાને લઈ જાઓ.
એ એમાં બિહારો, તમે બિહારો હોય ને આ બાઈક નો બિહારો.
બિહારજો
બે દો લ્યા, બે દો દવાખાને લઈ દો.
લઈ જા પેલા છોકરા ભાઈ દવાખાને લઈ જા.
ઉભા રહો.
બેટા ભાઈ
આ બાઈક જોયું છે ને?
બે દો લ્યા,
અમદા પેલો છોકરો કે અરે
બે હેડતું હોય તો હળવું હેડતું હોય તો
જબરદસ્ત પાલે ચડ્યા હતા.
દોડીને આવ્યો ને કે કાકાનો વગ નહીં, આ બે નો છે.
દવાખાને લઈ દો હાલ તો,
એ પછી એ પેલા દવાખાને
લઈ જા.
હાલ દવાખાને લઈ દો, તમે આવો.
પોકાડો.
તું દવાખાને લઈ જા, પછી ચેડે આવે તા.
અમે આવે તો આજ સાડી
બે દો લ્યા.
મારો વચ્ચે બેસજો.
બિહારો એક જણા.
એટલે
યસ
પછી તમે દવાખાના વાત હાલ કશું કેવું નહીં.
એટલે આ કાકાનું બાઈક લો, કાકાનું હું બિહાર્યો તો તમે હોય કાકા ચડી બેસી જાજો.
તું ચેડે પકડીને બેસી જાજે.
આગળ બે
દાદુ તું અહીં ચેડે પકડીને બેસી જાજે.
હા તું ક્યાં જાય?
હું થોડાક પૈસા પૈસા લેતા હોય ને હમણાં બધા સાથે ક્યાં લાવશો?
ઓવે થોડાક પડ્યા છે મારા પાસે, થોડાક લેતા આવો.
ઓય પડ્યા છે, હું થોડાક લાવું.
ઓવે હો
થોડાક માર પાસે નથી.
હો, તમે બાઈક લઈને હું ચેડે ચેડે આવું છું.
આ કાકાનું બાઈક બંધ થઈ જશે. એટલે
હો,
એટલે આ ભાઈ
આ તો બે બંધ ગયો આખે.
આ સંપલ તો વાંધો નહીં, સંપલ તો નવો લાવી ગયો.
નવો લાગશે.
એટલે કાકાનું બાઈક એ નહીં ઉપડતું.
ઉપર છે, ઉપર છે.
વર કોપ આલું.
હલો કર, ચાલુ કર.
આ તો સારું કરે ધનુ બાનુ સર છે તો આવડાવડે તાજો હોય.
હવે હવે આગળ મોયે ચડે બેઠો છું, ભય પડે એવો.
તમે જો હું ચેડે ચેડે આવું છું.
પૈસા લેતા આવજો થોડાક બધા.
કાકાને ફોન કરાવડાવજો.
એ ઉભું રાખો, ઉભું રાખો.
યો
દવા થઈ દીધી, હવે ઓન નહીં લીધા આપણે, એટલે થા થા આપણે કાકો મારજી.
આ કોણ છે?
દુખાતું નહીં હવે.
હારી કોણ છે? ઉતારજે ભાઈ.
તું બે રે એમને. તું.
કરે આવતા રાખ્યું.
ઓ દવાખાને લઈ ગયો, દવાખાને ડોક્ટરે કીધું કે ગોળીઓ કરજો, પેલી ટૂંપા લઈને સોપડજો કે મટી જાય.
શું કીધું ડોક્ટરે?
સોલાટ છો છે દાબીન
મોય મારતો નહીં છો ને?
મોય મારજો તાર.
તો
તો શું
આમ પેલા કાકો જઈ ગયા, પેલા કાકો જઈ ગયા.
પછી હવડે હેડતા હોય તો. હા, કાકા તો દવાખાને પકડ્યા છે.
કાકા તો દવા કરે મેલી ગયા ઘેર.
એવું
એને તો વધારે વાજ્યું છે.
મારા કાકા ના કહેતા હો.
ના કાકા તો દવા હું કરાવજો તો એ તો ઓછું આજુ છે, બે ફોન થઈ ગયા, ગભરાઈ ગયા કાકો.
કેટલો ખર્ચો થયો છે?
કરશો શું છે 20-22 હજાર રૂપિયા.
એ ખર્ચો તમારે આલવો પડશે.
એ તો ખર્ચો અમે આલશે, પણ મારા કાકા ના કહેતા હો તમે બે ત્રણ નથી.
જો આ ચાવી પકડો, ખર્ચો લઈ લેજો, ખર્ચો બધો ખર્ચો લઈ લેજો.
તાર કાકા ને કેવું નહીં, તાર કાકા પાસે તો તને રહો કરાવો છે તું. અમે ચાર ના તને કહે તું હળવો હેડ હળવો હેડ, અમે ચાર ના બેઠા હતા નતો ત્યાં પાંચ.
બે વખત તો નતું કીધું કે
કીધું જ તું, પણ હવે થઈ ગયું થઈ ગયું.
એટલે
એને આવું ને આવું તારા કારણે તો કદાચ આ તો કાકો વધારે કોઈ બીજો છોકરો એક ના એક હોય અને કદાચ આના થાય તો મરી જાય તો
અમે શું વાત તને કોઈ કે બોલો તાર પાસે ઘાસ નતા ને બે પાંચ ભગવદ ગીતા વાસે મેળ ન પડે. અમુક થોડા ઘણી બુદ્ધિ પોકાય બુદ્ધિ
સાચી વાત. હા, હવે ખબર પડી ગઈ કે વધારે ના હેડાય બાઈક લઈને.
તાણે લેવા કારણે પેલા 25,000 ભોડે નહીં આવે, 20-25 હજાર રૂપિયા.
તાણી.
તો આવશે ખરા તાણ. હવે
અને તમારે દવાખાનું શું નોખું
અને આ જો આ કોણ છે?
એ તમારો ભાઈબંધ છે.
એટલે ભાઈ બને ભાઈ બને તારે ઘેરે આવું બેસે ને મરી જાય તો લઈને તો હવ જાય.
એટલે લઈને આવ્યો પણ તો
બેસી હવે.
અને હજુ પણ
કઢમેલો અને આ માથે ટોપા બોપા લઈને ફરો ચક હિસકાઈને મરી જાઓ.
ઓય
હા, ટોપો જ છે અમાર તો. આ
એ સોટો છે ઉડી જાય ફૂંક ભેડો ચિયો ભેડો મરે તો
કોને તો એના બાપે સંસ્કાર જ આલેલા નહીં મને તો લાગતા.
તું લેવાના ચીડે ખાસ બેસી નહીં ના ગાયરો ને ફેર તને મહી નાખશે.
ઓય
ચાવી.
ચાવી તો આલું જવું પણ હવે ભાડશે નહીં તો બાઈક જ લઈ રહ્યા અમે તો. તાર કાકો સાઈડમાં રહી
ક્યાં ના કહે કે એટલે હળવું હેડ હળવું હેડ, ત્રણ વખત હોય આગળ તૂટી જાય.
તાણી
હળવું હળવું જાય પાછું. હવે
હવે તો હળવા હેડ છે.
શું કીધું?
હા,
તો ભણકાર આડી જાય એટલે હવે હેડશું અમે. અને મરવું હોય તો તારા હેડજો.
હવે આપજે.
નહીં હેડે ગતું. હવે રે આપણે બાઈક ગતું આખું નહીં, વધારે આટલું આટલું હેડું, તરી ચાળી તરી ચાળી હેડું છે.
તું એમ કરે છે
હમણાં તો તું એમ કરતો હતો કે ચમ એસી હેડે છે.
તો વાયરો તો મજા આવે તેમો.
હારું તાર.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.